નમસ્કાર, હું Doctor K K Rawal, senior most gastroenterologist and endoscopist of Saurashtra and Kutch, Prime Hospital Rajkot ખાતે. હું તમને આજે એક પેટ આંતરડાની નવીનતમ ટેકનોલોજી વિશે માહિતી આપવા માગું છું. હમણાં મારા પાસે એક દર્દી આવ્યા અને કહે કે સાહેબ, આજે તમે મોટું દૂરબીન અંદર નાખો છો ને તપાસ માટે, એનાથી મને બહુ બીક લાગે છે. મારે એ તપાસ દૂરબીન નથી નખાવું, દૂરબીન નાખ્યા વગર તમે મારી તપાસ કરી શકો છો? તો અમે શું કર્યું, એક એકદમ લેટેસ્ટ ટેકનોલોજીથી, જેને કહેવાય કેપ્સ્યુલ વિડીયો એન્ડોસ્કોપી. એમાં એક જેમ ગોળી તમે ખાઓ ને એમ કેપ્સ્યુલ અમે તમને આપી દઈ ખાવા માટે, મોઢેથી ગળાવી દઈ. એ કેપ્સ્યુલના અંદર બેટરી છે, એમાં કેમેરો છે, લાઇટ છે, બધી ફિટ કરેલી હોય. એટલે એ મોઢાથી કેપ્સ્યુલ ખવડાવી દે એટલે અન્નળી, હોજરી, નાના આંતરડા અને મળ માર્ગથી કેપ્સ્યુલ નીકળી જાય અને એ લગભગ 8 કલાકની વિડીયો ફિલ્મ બનાવે. પછી એ ફિલ્મમાંથી અમે જોઈ લઈ કે તમારા નાના આંતરડાના અંદર જો પેટમાં તમને લાંબા ગાળાનો કોઈ દુખાવો હોય, જેના લીધે કોઈ ચાંદા પડી ગયા હોય કે કોઈ લોહી તમને સંડાસમાં જાતું હોય, તમને એનિમિયા થઈ જાય, ખૂનની કમી થઈ જાય શરીરમાં, તો એ બધી માહિતી અમને એ કેપ્સ્યુલ વિડીયો એન્ડોસ્કોપીથી મળી જાય. પછી અમે એ કેપ્સ્યુલ એમાં શું થાય કે ઘણીવાર જે લોહીનો રિસાવ થતો હોય એના માટે અમે મોઢાથી દૂરબીન નાખીએ, એટલે એનેથી અમે અન્નળી, હોજરી અને નાના આંતરડાનો ઉપરનો થોડોક ભાગ તપાસી શકીએ. એવી રીતે મળમાર્ગથી દૂરબીન નાખી, જેને કોલોનોસ્કોપી કહેવાય છે, તેમાંથી અમે મોટા આંતરડાના સંપૂર્ણ ભાગની તપાસ કરી લઈ. પણ નાના આંતરડાની તપાસ માટે જે છે આ બધા દૂરબીન કામ નથી આપતા, હું સુધી પહોંચી નથી શકતા. એટલે પહેલાં કેપ્સ્યુલથી અમે નિદાન કરી લઈ કે માની લો તમને કોઈ ચાંદો છે કે કોઈ લોહીનો રિસાવ થઈ રહ્યો છે, તો પછી એ જે જગ્યા થઈ રહ્યો છે ઉहाँ કરે અમે એક મોટું દૂરબીન આવે છે, 2 મીટર લાંબુ હોય છે, જેને અમે સિંગલ કે ડબલ બેલૂન એન્ટરોસ્કોપ કહીએ છીએ. એ દૂરબીનથી અમે નાના આંતરડા સુધી પહોંચી શકીએ છીએ અને પછી જ્યાં તમને કોઈ ચાંદો હોય એમાંથી બાયોપ્સી લઈ લઈ, જેમ કે ક્રોન્સ ડિઝીઝ છે કે ટ્યુબરક્લોસિસ છે કે નેસેડ, જેમ કોઈ દવા ખાતું હોય લાંબા ગાળે, પેઇન કિલર ખાતા હોય, દર્દોની દવા, એમને લીધે ચાંદા થતા હોય, એનું અમે નિદાન કરી શકીએ છીએ અને ત્યારે ને ત્યારે એની સારવાર થઈ શકે છે. લોહીની નળીનો કોઈ રિસાવ હોય તો એમાં અમે દૂરબીનથી જ, જેમ લેઝર જેવી પદ્ધતિ છે, એપીસી, આર્ગન પ્લાઝમા કોગ્યુલેશનથી એને બારી દઈ યા તો એના ઉપર ક્લિપ લગાવી દઈ. આવી બધી અતિ આધુનિક ટેકનોલોજીથી અમે નાના આંતરડાની સારવાર કરી શકીએ છીએ અને આ બધી સારવાર પ્રાઇમ હોસ્પિટલ રાજકોટ ખાતે ઉપલબ્ધ છે. અમારી પૂરી ટીમ તમારી સેવામાં સદૈવ તત્પર હાજર છે. એટલે બસ એક જ વાત યાદ રાખજો, પેટ એટલે પ્રાઇમ. નમસ્કાર.